આપ સૌ પ્રેસ અને મીડિયાના મિત્રોનું આજની આ પ્રેસ કોન્ફરન્સમાં ખૂબ હૃદયપૂર્વક સ્વાગત કરું છું. અમારા સાથીઓ આદરણીય ભાઈ શ્રી મનીષભાઈ દોશી, ભાઈ શ્રી અમિતભાઈ, ખાસ આપના સાથે આજે નગરપાલિકાઓ, એક મહાનગરપાલિકા, 3 તાલુકા પંચાયત અને કેટલીક પેટા ચૂંટણીઓના પરિણામો વિશે આપની સાથે વાત કરવી છે. આજે જે ચૂંટણીઓ યોજાઈ છે એની સમીક્ષા કરીએ તો આ જ ચૂંટણીઓ 2018માં યોજાઈ હતી. 2018માં જ્યારે આ ચૂંટણીઓ યોજાઈ ત્યારે કોંગ્રેસ પક્ષના અમારા 78 ધારાસભ્યશ્રીઓ હતા અને 3 અમારા સાથી પક્ષના, એટલે આમ ગણો તો 81, અને એક સારું વાતાવરણ હતું ને એ સમયે આ ચૂંટણીઓ યોજાઈ હતી. પરંતુ એ વખતે પણ આ નગરપાલિકાઓમાં અમારા માટેના જે પરિણામો હતા એને આજના પરિપ્રેક્ષમાં કે જ્યારે માત્ર 12 ધારાસભ્યો કોંગ્રેસ પક્ષના છે, આના પરિપ્રેક્ષમાં જો જોઈએ તો અમારા માટે આ ચૂંટણીના પરિણામો નિરાશ થવા જેવા નથી. ખાસ કરીને એ વખતે પરિણામો પછી પણ કેટલીક નગરપાલિકાઓ જતા રહેતા બાદમાં અમારી સ્થિતિ લગભગ આજના જેવી જ હતી. આજના જે પરિણામો છે એમાં 2018 સાથે નગરપાલિકાઓમાં સરખામણી કરીએ તો અનેક નગરપાલિકાઓમાં અમારી સીટો ઘણી વધી છે. કેટલીક જગ્યાએ જ્યાં ગયા વખતે પણ અમે ખૂબ નબળા હતા ત્યાં આજે પણ નબળા રહ્યા છીએ અને ત્યાં મજબૂત થવા માટે અમારે જરૂર મહેનત કરવાની છે. મહાનગરપાલિકા એક જુનાગઢની ચૂંટણી, એની વાત કરીએ તો 2018માં જ્યારે ચૂંટણી યોજાઈ ત્યારે 60માંથી માત્ર એક કોર્પોરેટર અમારા ચૂંટાયા હતા. જ્યારે અમારા પાસે મજબૂતીથી ધારાસભ્યો 81 હતા ત્યારે જુનાગઢ મહાનગર ત્યારે 3ની સંખ્યા હતી. આજે છેલ્લા આંકડા મળતા મુજબ જ્યાં માત્ર 2018માં એક ચૂંટાયા હતા ત્યાં આજે કોંગ્રેસના સિમ્બોલ પર જુનાગઢ મહાનગરપાલિકામાં 11 કોર્પોરેટરો અમારા ચૂંટાયા છે. હું જુનાગઢના સુજ્ઞજનોનો ખૂબ આભાર માનું છું. ઘણા હાથગંડાઓ થયા જુનાગઢમાં, જે રીતે ચૂંટણીની સાથે અનેક પ્રકારના જે લોકશાહીમાં માન્ય નથી એવા હથગંડા થયા, એમ છતાં જુનાગઢવાસીઓએ જે પ્રેમ આપ્યો છે એ માટે એમનો ખાસ આભાર માનું છું. અનેક કાવાદાઓ લોકશાહીમાં જેને કરપ્ટ પ્રેક્ટિસ કહે, જે માન્ય ન હોય, અને હું આક્ષેપ કરું છું એમ નહીં, આપના સૌના કેમેરાની આંખે અમારા એક ઉમેદવારે સ્ટિંગ ઓપરેશન કર્યું. 7.5 લાખ રૂપિયાથી ફોર્મ પાછું ખેંચવાની વાતને 3.5માં સોદો. આ સંપૂર્ણ કેમેરાની આંખે કોઈ જાતની છેડછાડ વગર દર્શાવાયું. સ્પષ્ટ થયું કે ભારતીય જનતા પાર્ટી કઈ રીતની પ્રવૃત્તિ કરે છે. આપણે સૌએ જોયું કે મત નહીં આપો તો તમારા ઘર પર બુલડોઝરો ફેરવી દઈશું, ભાજપને મત નહીં દો. આ પણ ચાલ્યું. કેટલાય અમારા ઉમેદવારો, લગભગ કોઈ બાકી નહીં રહ્યું હોય, નાણાંના કોથળા, ધાક ધમકી, ખૂબ પ્રેશર. હું સલામ કરીશ મારા કોંગ્રેસ પક્ષના એ કાર્યકર્તા મિત્રોને કે આ બધાની વચ્ચે ખૂબ મજબૂતીથી, નિષ્ઠા અને પ્રમાણિકતાથી કોંગ્રેસના ઉમેદવારો ચૂંટણી લડ્યા છે, એમને અભિનંદન આપું છું. એવું કહેવાય છે કે હાર કે જીત કરતા ઓન the right side, સાચી દિશામાં મક્કમતાથી તમે ઊભા રહો એ જ મહત્વનું છે. અને આ બધા ઉમેદવારો અમારા માટે ઊભા રહ્યા, એને અભિનંદન આપું છું. કેટલાક મિત્રોને વિનંતી છે કે આપ જૂનો ડેટા પણ થોડો એનાલિસિસ કરજો. જ્યારે અમારા 78 ધારાસભ્યો હતા ત્યારે પણ જાફરાબાદમાં અમે 0 હતા. આજે પણ અમારી પરિસ્થિતિ એ થઈ છે, એનું દુઃખ છે. લાઠીમાં માત્ર 3 હતા, આજે પણ પરિસ્થિતિ ખરાબ. ચલાલા હોય આવી જગ્યાએ ગયા વખતના પ્રમાણમાં વધવા જોઈએ નંબર એ વધ્યા નથી, પરંતુ ગયા વખતે બહુ સારું હતું ને આ વખતે ખરાબ થઈ ગયું છે એવી પરિસ્થિતિ નથી. માંગરોળ અમારા પાસે હતી, આ વખતે કાટોકાટની લડાઈ થઈ, લગભગ સરખા સરખા છીએ ને 4 બીજી પાર્ટીના છે એ પરિસ્થિતિ થઈ. ચોરવાડમાં પરિણામ નથી આવ્યું, એનું જરૂર રંજ છે અમને. કેટલીક મેં કહ્યું ને જૂજ અમે જીત્યા હતા, એમાંની કેટલીક અમારી જીતેલી હતી, દાખલા તરીકે ધાનેરા હોય તો એની ચૂંટણી આ વખતે ના આપી. બનાસકાંઠા કોંગ્રેસ જીતે એમ હતી, એમપી અમારા છે તો બનાસકાંઠાની ચૂંટણી ડ્યુ હોવા છતાં બનાસકાંઠાની ચૂંટણી ના આપી. એટલું જ નહીં, જિલ્લાના બે ટુકડા કરીને પોલિટિકલ ડિસિઝન, ત્યાંના લોકોનો આક્રોશ ફાટી નીકળે એવી પરિસ્થિતિ થઈ.
બે ત્રણ નગરપાલિકા જે અમારા પાસે ગયા વખતે હતી, નગરપાલિકા સામાન્ય રીતે સ્થાનિક મજબૂત નેતાના આધાર પર હોય છે અને એ રીતે જોઈએ તો અમારા રાજુલામાં અમરીશભાઈ ડેર હતા, એ અગાઉ પણ ત્યાં નગરપાલિકાનું રાજકારણ કરતા જીતતા એના કારણે હતી. આજે અમરીશભાઈને ભારતીય જનતા પાર્ટીને જરૂર લાગી, છેતરીને લઈ ગયા. માણાવદર, વંથલી અને વિસાવદર અમારા બે ધારાસભ્યો જવાહરભાઈ ચાવડા અને હર્ષદભાઈ રીબડિયા એ બંને ત્યાં ગયા વખતે હતા, આ વખતે નથી. એટલે આવા સંજોગો પણ જ્યારે સમીક્ષા કરીએ છીએ ત્યારે જરૂર હું આપને કહેવા માંગુ છું. કેટલાક મિત્રો સતત એ વાત હું જોતો હતો કે ટીવીમાં ચાલે છે કે ઉત્તર ગુજરાત જે ગઢ છે ત્યાં કોંગ્રેસનો સફાયો થયો. સિદ્ધપુરની તાલુકા પંચાયતની પેટા ચૂંટણી હોય તો પણ અમે જીત્યા છીએ. જે સફાયાની આપ વાત કરતા હો તો ચાણસ્મામાં ગયા વખતે માત્ર 2 સીટ હતી 2018માં, એમાં વધારો થયો. હારીજમાં માત્ર 3 સીટ હતી 2018માં, એમાં પણ વધારો થયો. આ રાધનપુર સ્વીકારું છું કે રાધનપુરમાં અમારી બહુમતી હતી, એ અમે આ વખતના પરિણામોમાં નથી આવ્યું. પરંતુ ખાસ કરીને પત્રકાર મિત્રોને પણ વિનંતી કરીશ કે થોડી ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ કરજો. જે ભારતીય જનતા પાર્ટી સામાન્ય રીતે મુસ્લિમ બિરાદરોને એમ કહે કે મત તમારો ન આપતો અમારી મતપેટી અભડાશે, આ વખતે એ ભારતીય જનતા પાર્ટીએ ઠેક ઠેકાણે ટિકિટો તો આપવી પડી, પણ કેવાને આપી એનું જરા વિશ્લેષણ કરશો તો ખબર પડશે કે કેવા એમના ઉમેદવારો મુસ્લિમ બિરાદરોને એમને ટિકિટો આપી હતી. એનો થોડો ઇતિહાસ ચકાસશો તો ખ્યાલ આવશે. કેટલીક જગ્યાએ અમારે સ્ટ્રેટેજીના ભાગરૂપે અમે લડીએ તો ભારતીય જનતા પાર્ટીને ફાયદો થાય એવું લાગ્યું, ત્યાં સ્થાનિક આગેવાનોએ કહ્યું કે અહીંયા અપક્ષ પેનલ આપણા સમર્થિત થાય છે, ત્યાં અમે એને સ્વીકારી. કેટલીક જગ્યાએ લાઇક માઇન્ડેડ પાર્ટીઝ સાથે કર્યું. કુતિયાણા અને રાણાવાવમાં અમારા સ્થાનિક મિત્રોએ ખાસ વિનંતી કરી કે જો આપણે લડીશું તો ભારતીય જનતા પાર્ટી જીતી જશે, આપણે નહીં લડીએ તો ભારતીય જનતા પાર્ટીને રોકી શકાશે. એમની વાતને સ્વીકાર કરીને રાણાવાવને કુતિયાણામાં અમે ઉમેદવારો રાખ્યા હતા. એ અમે છેલ્લે સ્થાનિક લોકોની લાગણીને માન આપીને અમે જતું કરેલું. આંકલાવમાં કોંગ્રેસ પક્ષ સમર્પિત પેનલ બહુમતીમાં છે, 14 એ ચૂંટાયા છે અને ભારતીય જનતા પાર્ટીના માત્ર 10 ચૂંટાયા છે. બાવળામાં ગયા વખતે અમારી પરિસ્થિતિ માત્ર 2ની હતી. આજે ભાજપ અને કોંગ્રેસ લગભગ સરખા છીએ, 13 કોંગ્રેસ, 1 અપક્ષ અને 14 ભારતીય જનતા પાર્ટી. તમામ જગ્યાએ ગયા વખતના કમ્પેરિઝનમાં પરિણામ નિરાશાજનક નથી. હા, જરૂર હું કહીશ કે હજી અમારે શહેરોમાં, ગામોમાં, વોર્ડ, પેજ સુધી સંગઠનને જે મજબૂતી આપવાની છે એ કામ અમારે બળવત્તરતાથી કરવાનું છે. અમારા સિનિયર આગેવાનોને નગરપાલિકાઓના સંગઠનની જવાબદારી સોંપી હતી. જે મિત્રો ગયા એમને અભિનંદન આપું છું કે એમણે નગરપાલિકાઓમાં વોર્ડ સમિતિઓ, નગર સમિતિઓનું સંગઠન બનાવ્યું. પણ આટલાથી સંતોષ નથી માનવાનો, નીચે સુધી સંગઠન વધારે મજબૂત બને એના માટે અમારે મહેનત હજુ કરવાની છે. મિત્રોનો આભાર. કોંગ્રેસના સ્થાનિક કાર્યકર્તાઓએ અનેક જાતના દબાણોની વચ્ચે બબ્બર શેર બનીને ભારતીય જનતા પાર્ટીનો સામનો કર્યો. કેટલાક આગેવાનો મક્કમતાથી કાર્યકરોની સાથે રહ્યા અને વાલા ગુજરાતીઓએ જ્યાં જ્યાં અમારી પ્રચારના કામમાં સમર્થન આપ્યું છે સૌનો પણ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. અમારા જે ઉમેદવારો ચૂંટણી લડ્યા છે એમના સૌના સાથે અમારો ડાયલોગ પણ ચાલુ રહેશે. એમને અભિનંદન છે, ખૂબ ખૂબ અભિનંદન છે કે વેચાયા નહીં, ડર્યા નહીં અને આ ભારતીય જનતા પાર્ટીને કામના નામ પર જ જો મત મળવાના હતા તો આપના કેમેરાની આંખો સામે આવી એવી વિડીયોઝ ન મળી હોત કે જ્યાં લોકશાહીમાં માન્ય નથી એવા હથગંડાઓથી, કરપ્ટ પ્રેક્ટિસથી ઉમેદવારોને ખેસવવાનું કામ ન થયું હોત. જે બી ટીમ તરીકે ભારતીય જનતા પાર્ટીની આમ રોજે રોજ ભાજપ અને ઓવૈસીજી એકબીજા સામે બરાબરની નુરાકુસ્તી કરતા હોય છે. આખા ગુજરાતમાં ઓવૈસીજીની પાર્ટીના મેન્ડેટ એ ભારતીય જનતા પાર્ટીના ઈશારે અપાયા. એમનું ક ફોર્મ રજૂ નહોતું થયું. મારી પાસે ઓફિશિયલ રિપ્લાય છે. તમામ ફોર્મ એના રદ થઈ જવા જોઈએ, ક ફોર્મ રજૂ ન કરો તો.
તો પણ એ ફોર્મ રદ ન થયા, કારણ કે ભારતીય જનતા પાર્ટી ઈચ્છતી હતી કે સેક્યુલર વોટ્સનું વિભાજન થાય. કેટલીક બીજી પાર્ટીના મેન્ડેટ પણ એમના હાથે અપાયા. આ બધું જ હોવા છતાં કોંગ્રેસ મજબૂતીથી લડી છે અને આવતા દિવસોમાં હજુ વધુને વધુ સંગઠન પણ મજબૂત કરીશું, લોક પ્રશ્નો માટે લડતા રહીશું. અમે અને અમારી ટીમ સંપૂર્ણપણે લોકશાહીને જીવંત રાખવા માટે, ગુજરાતીઓના પ્રશ્નોને વાચા આપવા માટે, લોકોના આશીર્વાદ મેળવવા માટે સતત પ્રયત્નશીલ રહીશું. એ વાતની આજના તકે ખાતરી આપીને ફરી વખત મારા કોંગ્રેસ પક્ષના તમામ ઉમેદવારો અને કાર્યકર્તાઓને અભિનંદન આપું છું. જે કંઈ મજબૂતી મળી છે એ કોંગ્રેસ પરિવારના મિત્રોના કારણે, કોઈ ખામી રહી હોય તો એ પ્રદેશ પ્રમુખ તરીકે મારી ખામીનો હું સ્વીકાર કરી શકીશ, એમાં કોઈ મને સંકોચ નથી. પરંતુ મારા મિત્રો અને ટીમે ખૂબ સારી લડાઈ લડ્યા છે, એમને અભિનંદન આપું છું. આપના કોઈ સવાલો હોય તો એનું સ્વાગત રહેશે.